Chikhli national highway number 48 ઉપર થાલા ગામ ખાતે શુક્રવારે સવારે શિવદીપ વેજીટેબલ અને ફ્રૂટ માર્કેટનો રામ પરિવાર મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સાથે પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેનાથી ઘર આંગણે શાકભાજી, ફળફળાદીની વિપુલ આવક થશે અને ખેડૂતોને પોષણક્ષમ ભાવો પ્રાપ્ત થશે એવી સ્થાનિક ખેડૂતો અને ગ્રાહકો દ્વારા આશા વ્યક્ત કરવામાં આવી હતી. ચીખલી નજીક થાલા ગામે નેશનલ હાઈવે નંબર 48 ઉપર વસુધારા ડેરી સામે આલ્ફા અને શિવકૃપા હોટલની બાજુના વિશાળ પરિસરમાં શુક્રવારે 135 દુકાનો સાથે શિવદીપ વેજીટેબલ અને ફ્રૂટ માર્કેટનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સીસીટીવી, પાર્કિંગ, 60 ફૂટ પહોળા માર્ગ જેવી અનેકવિધ અત્યાધુનિક સગવડ સાથે આ માર્કેટની શરૂઆત કરવામાં આવી છે, જેને પગલે સંકુલનો લાભ સમગ્ર ગુજરાત, મહારાષ્ટ્રના જથ્થાબંધ વેપારીઓ, સ્થાનિક વેપારીઓ અને છૂટક ગ્રાહકોને મળશે. નેશનલ હાઈવેની કનેક્ટિવિટીને પગલે ટ્રાફિક સમસ્યાથી છુટકારો પણ મળશે અને નિર્ધારિત સમયમાં શાકભાજી, ફળફળાદીની વિપુલ માત્રામાં આવક અને જાવક પણ થશે, જેનો સીધો લાભ સ્થાનિક ખેડૂતો અને ગ્રાહકોને પણ મળશે. તે સાથે ચીખલીને નવી ઓળખ મળશે. આ પ્રસંગે માર્કેટ સંકુલમાં શ્રી રામ પરિવાર મંદિરમાં શાસ્ત્રોક્ત વિધિવિધાન સાથે શ્રી રામ, સીતા, લક્ષ્મણ, ગણેશ અને હનુમાનજીની પ્રતિમાની પણ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આ મંદિર સંકુલ ઉપર આશીર્વાદ વરસાવશે. આ પ્રસંગે સુરતના રાજદીપ ગ્રુપના અશોક હિરાણી, રાહુલ વાટવાણી, રાજકુમાર હિરાણી પરિવાર એ સમગ્ર પૂજા વિધિ અને શોભાયાત્રામાં ભાગ લીધો હતો. અશ્વબગીમાં ઢોલ નગારા સાથે વાજતે ગાજતે ભગવાન શ્રી રામની શોભાયાત્રા, પૂજા અર્ચના, યજ્ઞ, હવન સાથે મંદિર ઉપર ધ્વજારોહણ પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાકભાજી વિક્રેતા પરિવારો તેમજ વેપારીઓ સહિત મોટી સંખ્યામાં રામ ભક્તો અને સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, NTC News, Navsari.